આ ન્યૂઝના પ્રાયોજક છે પારુલ university, Vadodara, Gujarat.
Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પર નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાન મોદી 24-25 ફેબ્રુઆરી ગુજરાતના પ્રવાસે, જામનગરમાં કરશે રાત્રિ રોકાણ, સિગ્નેચર બ્રિજનું કરશે લોકાર્પણ. ગૃહમંત્રી અમિત શાહ પર વાંધાજનક ટિપ્પણી કરવા સંબંધિત માનહાનિ કેસમાં ઝારખંડ હાઈકોર્ટે અરજી ફગાવી, રાહુલ ગાંધીને મોટો ઝટકો. ખાનગી તબીબો લડી લેવાના મૂડમાં, 26થી 29 ફેબ્રુઆરી સુધી પીએમજેએવાયમાં સારવાર બંધ, પીએમજેએવાયના બાકી નાણાં મુદ્દે સરકારની બેઠક નિષ્ફળ. વેરાવળ બંદરેથી 350 કરોડનું હેરોઇન ઝડપાયું, દરિયાઈ માર્ગે ફિશિંગ બોટમાં 50 કિલોનો જથ્થો વેરાવળ લાવાયો, 9 ખલાસીની ધરપકડ. આજથી ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારીના ધરણા, ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવાની માંગ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો ગાંધીનગરમાં સરકારી કર્મચારીઓ દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. ફિક્સ પગાર, જૂની પેન્શન યોજના શરૂ કરવા સહિતની માંગણીઓને લઈને ધરણા કરવામાં આવી રહ્યા છે. માંગણીઓ સાથે કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે. આજે સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા કરવામાં આવશે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ કર્મચારી મોરચા દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. તમામ કર્મચારીઓની જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ છે. ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરવાની માંગ કરવામાં આવી રહી છે. તો આજથી ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવાની માંગણી છે. તે સાથે જ તમામ કર્મચારીઓની જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ છે. સરકારી કર્મચારીઓનો આંદોલનનો આ મામલો સામે આવી રહ્યો છે. જૂની પેન્શન યોજના શરૂ કરવા સહિતની માંગણીઓને લઈને આંદોલન કરવામાં આવી રહ્યું છે. માંગણીઓ સાથે કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે. આજે સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા કરવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ કર્મચારી મોરચા દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. તમામ કર્મચારીઓની જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ છે અને ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરવાની માંગ કરવામાં આવી રહી છે. તો આ તમામ માંગણીઓની સાથે સરકારી કર્મચારીઓ ધરણા કરી રહ્યા છે. સરકારી કર્મચારીઓનો આંદોલનનો મામલો સામે આવી રહ્યો છે. જૂની પેન્શન યોજના શરૂ કરવા સહિતની માંગણીઓની સાથે આંદોલન કરવામાં આવી રહ્યું છે. માંગણીઓ સાથે કર્મચારીઓ આંદોલન પર ઉતર્યા છે. આજે સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા કરવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ કર્મચારી મોરચા દ્વારા ધરણા કરવામાં આવ્યા છે. તમામ કર્મચારીઓની જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ છે. ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરવાની માંગ કરવામાં આવી રહી છે.
તો ગાંધીનગર સરકારી કર્મચારીઓનો આંદોલનનો મામલો સામે આવી રહ્યો છે. સ્વરૂપમાં આંદોલન જોવા મળી રહ્યું છે, ધરણા પર જોવા મળી રહ્યા છે તમામ સરકારી કર્મચારીઓ. જૂની પેન્શન યોજના શરૂ કરવાની તેમની માંગણી છે અને ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરવાની માંગણી તેમના દ્વારા કરવામાં આવી રહી છે. તો આજે સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ કર્મચારી મોરચા દ્વારા ધરણા કરવામાં આવ્યા છે.
લગભગ અમારી આ માગણી 2012થી છે. જૂની પેન્શન યોજના હોય કે ફિક્સ પગારની નાબૂદી હોય, વારંવાર સરકારશ્રીને આ બાબતે અમે રજૂઆત કરી છે. 2022ની અંદર પણ સરકારશ્રીને આ બાબતે અમે આંદોલન કરેલું, તેમાં પણ સરકારશ્રીએ અમારી બે માગણી સ્વીકારેલી. 2005 પહેલાંના કર્મચારીઓ છે અને જૂની પેન્શન યોજના આપી, 10% જે એનપીએસની કપાત છે તેના સામે 14% આપી. સરકારશ્રીએ જે બોલેલું છે, ઓન રેકોર્ડ કીધેલું છે, એ પણ આજ દિન સુધી અમારી જે માગણી છે એનો પત્ર કરેલ નથી. સાથી અમારી એક મોટી માગણી છે, જૂની પેન્શન યોજના જે અમારો હક છે, અમારો અધિકાર છે, એ અધિકાર માટે અમે આજે સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે અહીંયા ધરણા કાર્યક્રમ રાખેલો છે. સાંજે અમને ખબર પડી છે કે અમને મંજૂરી આપવામાં નથી આવી. લાખો શિક્ષકો આજે ગુજરાતમાંથી ગાંધીનગર તરફ પ્રયાણ કરી રહ્યા છે અને અમારી આ માગણી છે એને અમે બુલંદ કરી રહ્યા છીએ. એ બાબતે સરકારશ્રીએ અમારી 5 મંત્રીઓની કમિટી હતી 2022માં અને સરકારશ્રીએ અમારી આ માગણી સ્વીકારેલી અને એ બાબતે અમે વારંવાર સરકારશ્રીને પત્રો દ્વારા જાણ પણ કરી છે. એ સરકારના સ્વાગત ઓનલાઈન જે પોર્ટલ છે એમાં પણ અમે રજૂઆત કરી છે, પણ સરકારશ્રીએ અમારી આ માગણી સ્વીકારેલ નથી. એ અંતર્ગત અમે આ કાર્યક્રમ આજે રાખેલો છે અને જો અમારી આ માગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે આગામી કાર્યક્રમો પણ જાહેર કરીશું.
કહેવાય છે કે શિક્ષણ એ સિંહણના દૂધ સમાન છે, જે ગ્રહણ કરે તે ગાજે. વ્યક્તિના જીવનમાં શિક્ષણનું મહત્વ અનન્ય છે, જેની આવશ્યકતા સમજીને ગુજરાત સરકારે અનેક મહત્વની શિક્ષણલક્ષી યોજનાઓ અમલી બનાવી છે, જેમાં વધુ એક ઉમેરો એટલે નમો સરસ્વતી યોજના, જેના થકી ગુજરાતમાં વિજ્ઞાનના શિક્ષણનો વ્યાપ વધારવાની આશા સેવાઈ રહી છે.
ગુજરાત બજેટ 2024-25 રાજ્યના દરેક વ્યક્તિની આશા અપેક્ષાને પરિપૂર્ણ કરતું બજેટ, જેમાં રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે દરેકની જરૂરિયાતોનું વિશેષ ધ્યાન રાખ્યું. રાજ્યના વિવિધ વિભાગો માટે કરોડો રૂપિયાની ફાળવણી કરાઈ, જેમાં સૌથી વધુ જોગવાઈ શિક્ષણ વિભાગમાં કરાઈ. શિક્ષણ સુખી જીવનનો આધારસ્તંભ.
શિક્ષણ થકી જ માનવી પોતાનું અને પોતાના પરિવાર સાથે સમાજનો ઉત્કર્ષ કરી શકે છે. રાષ્ટ્રના વિકાસનું અમોઘ શસ્ત્ર પણ શિક્ષણ છે. વ્યક્તિને સશક્ત બનાવતું હથિયાર, જેને સરળ અને સાર્વત્રિક બનાવવાની નેમ લીધી છે રાજ્ય સરકારે. તેથી તો ગુજરાત બજેટ 2024-25માં રાજ્ય સરકારે ત્રણ જાહેર કરેલી નવી યોજનાઓમાં બે યોજના શિક્ષણને લગતી છે. નમો સરસ્વતી યોજના એ ગુજરાત સરકારની એક પહેલ છે, જેનો ઉદ્દેશ્ય રાજ્યમાં વિજ્ઞાન પ્રવાહમાં છોકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. નમો સરસ્વતી યોજના અંતર્ગતે ધોરણ 9થી 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને પ્રતિવર્ષ રૂપિયા 25,000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. એટલે ધોરણ 11માં 10,000 અને ધોરણ 12માં 15,000ની સહાય આપવામાં આવશે. આ સહાય વિદ્યાર્થિનીઓના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે.
સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000ની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી કુલ 50,000ની સહાય મળવાપાત્ર થશે. ધોરણ 9થી 12ની કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂર્ણ કરશે, તેથી મહિલા શિક્ષણ અને પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે હું આગામી વર્ષમાં રૂપિયા 1250 કરોડની જોગવાઈ કરું છું.
વિજ્ઞાન ક્ષેત્રે ઉજ્જવળ ભવિષ્ય સેવતી રાજ્ય સરકારે આ યોજના માટે રૂપિયા 400 કરોડની ફાળવણી કરી છે, જેનો હેતુ જરૂરિયાતમંદ તેજસ્વી વિદ્યાર્થીઓના વિજ્ઞાન ક્ષેત્રના સ્વપ્ન સાકાર કરવાનું છે. આ યોજનાથી આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક 2 લાખથી વધી 5 લાખ થવાની ધારણા છે. જો નમો સરસ્વતી યોજનાના ઉદ્દેશ્યોની વાત કરીએ તો આ યોજનાનો હેતુ રાજ્યના તમામ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાનો છે. આ સાથે આ યોજનાનો ઉદ્દેશ્ય શાળાઓમાં IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવાનો અને વિદ્યાર્થીઓને ડિજિટલ કૌશલ્ય પ્રદાન કરવાનો છે.
તે ઉપરાંત વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવાનો પણ છે.
આ યોજનામાં દીકરી માટે ખૂબ વિચારવામાં આવ્યું છે. દીકરીઓને કઈ રીતે આર્થિક મદદ થાય એ સરકારે વિચાર્યું છે અને તેની માટે સરકારનો આભાર. દીકરી ભણશે અને આગળ વધશે તો તેના માતા પિતાને ગર્વ થશે અને તે સમાજમાં મોટું નામ પણ કરી શકશે.
મને એક દીકરી તરીકે સરકારની આ યોજના ખૂબ જ ગમી. યોજનાનો લાભ સૌ દીકરીઓને મળે એવું હું ઈચ્છું છું. સરકારે આ યોજનામાં જે દીકરીઓની માતા પિતાની આવક નીચી છે, જે ભણી નથી શકતી અને સરકાર દીકરીઓને ખૂબ પ્રાધાન્ય આપે છે, માટે આ યોજના અમલમાં મૂકી છે. સરકારે આ દીકરીઓને 9, 10 અને 11, 12ના ધોરણમાં ભણતી દીકરીઓ માટે 9, 10માં ભણતી દીકરીઓને 10,000 અને 11, 12માં અભ્યાસ કરતી દીકરીઓને 15,000ની સહાય આપે છે, જેમાં ધોરણ 12 પૂરું કર્યા પછી સરકાર 50,000ની સહાય આપે છે.
નમો સરસ્વતી યોજના માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો તેમાં આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, આવક પ્રમાણપત્ર, શાળા પ્રમાણપત્ર, બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ આપવાનું રહેશે. રાજ્ય સરકારનો આ યોજના થકી ગુજરાતના 10 લાખ વિદ્યાર્થીઓને લાભ પહોંચાડવાનો છે. હવે તેનો લાભ મેળવવા માટેની પાત્રતાની વાત કરીએ તો લાભ લેનાર વિદ્યાર્થી ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. આ સાથે સરકારી અથવા સરકારી સહાયિત શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ. તો પરિવારની વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી ઓછી હોવી જોઈએ. આ યોજનાથી આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક 2 લાખથી વધી 5 લાખ થવાની ધારણા છે. તે ધારણાને સિદ્ધ કરવા રાજ્ય સરકારની મક્કમતા છે આ નમો સરસ્વતી યોજના. ઉલ્લેખનીય છે કે આજનો સમય વિજ્ઞાન અને ટેકનોલોજીનો સમય છે, જેમાં ગુજરાતના વિદ્યાર્થીઓના ઉજળા ભવિષ્યની ખેવના રાખતી રાજ્ય સરકારે આ સ્કોલરશીપ યોજનાની જાહેરાત કરી છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં સ્ટન્ટ કરતો, જોખમી સ્ટન્ટ કરતો એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયો છે પાંડેસરા વિસ્તારનો. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થયો છે. સુરતમાં ફરી એક વખત જોખમી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. વારંવાર આ સ્ટન્ટ બાજો પોતાનો પોતાના સ્ટન્ટ બતાડતા હોય છે અને લોકોના જીવને જોખમ મૂકતા હોય છે. પોતાના જીવને તો જોખમમાં મૂકતા જોવા મળતા જ હોય છે, પરંતુ સાથે જ એવા સ્ટન્ટ કરનારા લોકો સામાન્ય જનતાના જીવને પણ જોખમમાં મૂકતા હોય છે. ત્યારે વધુ એક જોખમી સ્ટન્ટ કરતો વીડિયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થયો છે. પાંડેસરા વિસ્તારનો આ વીડિયો છે. જોખમી સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યો છે યુવાન અને આ જોખમી સ્ટન્ટ કરતો જે વીડિયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પાંડેસરા વિસ્તારનો આ વીડિયો છે. વારંવાર આ રીતે યુવાનો સ્ટન્ટ કરતા જોવા મળતા હોય છે. ક્યાંક બાઇક પર ખુલ્લા હાથે બાઇક ચલાવતા જોવા મળે છે, તો ક્યાંક પૂર ઝડપે વાહન હંકારતા જોવા મળતા હોય છે, તો ક્યાંક રેસિંગ કરતા જોવા મળતા હોય છે, તો ક્યાંક બાઇક પર ઊભા થઈને સ્ટન્ટ કરતા જોવા મળે છે. આપ અત્યારે હાલ જોઈ શકો છો આ વીડિયો કે કઈ રીતે આ સ્ટન્ટ જોખમી કરવામાં આવી રહ્યો છે. બે યુવાનો છે, કઈ રીતે એક્ટિવા પર બેસેલા જોવા મળી રહ્યા છે, કઈ રીતે નીચે બેસીને જે યુવાન છે તે સ્ટન્ટ કોઈને પણ નુકસાન પહોંચાડી શકે છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા મયુર મિસ્ત્રીજી. મયુર, જે પ્રકારે આ વીડિયો અમે જોઈ રહ્યા છે, શું કહેશો? ફરી એક વખત જોખમી સ્ટન્ટ કરતો આ વીડિયો સામે આવી રહ્યો છે.
જે બિલકુલ વાત કરવામાં આવે તો સુરતના પાંડેસરા વિસ્તારનો આ વીડિયો છે. જે રીતે વીડિયો વાયરલ થયો છે, જોખમી સ્ટન્ટ બે યુવાનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ઈ બાઇક ચલાવીને બીઆરટીએસ રૂટ પર મોડી રાતે જોખમી સ્ટન્ટ કરવામાં આવી રહ્યા છે. તેને લઈને અનેક સવાલો ઉભા થયા છે. અન્ય વાહન ચાલકોને પણ જોખમી રૂપ સાબિત થયું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેને લઈને આ વીડિયો વાયરલ થતા હવે સ્થાનિક પોલીસ ગણાતી પાંડેસરા પોલીસ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
વાર જે પ્રકારે આજના જે આ યુવાનો છે આ રીતે સ્ટન્ટ કરતા જોવા મળતા હોય છે, રોડ રસ્તાઓ પર જે સીસીટીવી હોવા છતાં પણ ક્યાંક આ યુવાનોને કાયદાનો ભય ન હોય તેવું કહી શકાય છે.
જે બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે વીડિયો વાયરલ થયો છે, અગાઉ પણ અનેક સ્ટન્ટ, જોખમી સ્ટન્ટ કરવાના વીડિયો વાયરલ થયા છે. ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય, ફોર વ્હીલમાં પણ સુરત શહેરના લોકો જોખમી સ્ટન્ટ કરવાનું ભૂલતા નથી ને જાણે રીલ બનાવવાની જલસામાં કેટલાક અકસ્માતના બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે વધુ એક વીડિયો વાયરલ થયો છે, ત્યારે સુરત પોલીસ દ્વારા આવા યુવાનો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ચોક્કસપણે આવા યુવાનો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ જે યુવાનો છે પોતાના જીવને તો જોખમમાં મૂકે છે, પરંતુ સાથે જ સામાન્ય જનતાના જીવને પણ જોખમમાં મૂકે છે.
ભુજ સાબરમતી ઇન્ટરસિટી ટ્રેન બંધ થતા કચ્છને અન્યાય થયો છે. અનેક રજૂઆત બાદ ભુજ અમદાવાદ વચ્ચે ટ્રેન ચાલુ કરવામાં આવી હતી, તે પણ બંધ થવાથી મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પુનઃ ભુજ સાબરમતી ઇન્ટરસિટી ટ્રેન ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ભુજથી અમદાવાદની ઇન્ટરસિટી ટ્રેન એ અચાનક બંધ થઈ જવી એ હું તો કહું છું એક દુઃખદ છે અને કચ્છ માટે અન્યાય છે. ચેમ્બર દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી હતી ત્યારે આ ઇન્ટરસિટી ચાલુ કરવામાં આવી હતી અને જ્યારે ચાલુ થઈ ત્યારે પણ સમય યોગ્ય ન હતું. કોઈ પણ ઓર્ગેનાઇઝર જ્યારે કાંઈ પણ કરતું હોય ત્યારે એને એ ખ્યાલ હોવી જોઈએ કે સમય કયો રાખવાનો, સર્વે કરવું જોઈએ. તો કચ્છ માટે એક તો એ સમય હતું, એ રાત્રે આ ટ્રેન ભુજથી ઉપડે અને ત્યાંથી પણ પાછું રાત્રે આ ટ્રેન પાછી અહીંયા આવે, તો એ સમય અનુકૂળ હતો. આ ટ્રેન ચાલુ કરવાનું અને રજૂઆત કરવાનું મુખ્ય કારણ અમારું એ હતું કે કચ્છથી અનેક લોકો આજે અમદાવાદ એ આપણું મેડિકલ ક્ષેત્રે હબ છે ગુજરાતનું, તો કચ્છના અનેક પેશન્ટો અમદાવાદ જતા હોય છે. આજે શૈક્ષણિક ક્ષેત્રે પણ ઉચ્ચ શિક્ષણ માટે કચ્છના વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં ઉચ્ચ શિક્ષણ માટે અમદાવાદ જતા હોય છે અને આવતા હોય છે, પ્રસંગોપાત આવજાવ કરતા હોય છે. અને એ જ રીતે વેપાર ક્ષેત્રે પણ, ઉદ્યોગ ક્ષેત્રે પણ અમદાવાદ એ હબ છે. તો કચ્છના વેપારીઓ, ઉદ્યોગકારો, કચ્છથી જે ગવર્મેન્ટના કર્મચારીઓ હોય એ પણ ગાંધીનગર આવજાવ કરતા હોય છે. તો એક મોટી જરૂરિયાત ઇન્ટરસિટીની હતી, પણ એ બંધ થઈ ગઈ એ કચ્છને અન્યાય છે અને એ માટે આપણે રજૂઆત કરશે ચેમ્બર, એના માટે લડત પણ કરશે જરૂર પડશે તો, કે ફરી એ ટ્રેન ચાલુ થવી જોઈએ. આ આપણું જે હક હતું એ અચાનક આ રીતે છીનવી લેવું એ યોગ્ય નથી. આજે બીજા રાજ્યોમાં પણ આજે મુંબઈની ટિકિટો કાયમ આપણને મળતી નથી, મુંબઈથી આપણું મોટું વહીવટ છે, તો કચ્છના જે લોકો છે એ અમદાવાદ સુધી ટ્રેન લઈ અને ત્યાંથી મુંબઈની અનેક ટ્રેનો મળતી હોય. એવી જ રીતે રાજસ્થાન છે, આજુબાજુના રાજ્ય છે, એ પણ આપણે અમદાવાદથી મળતી હોય છે. આજે ઇન્ટરનેટ ફ્લાઇટો છે ઇન્ટરનેશનલ, એ પણ આપણને અમદાવાદથી મળતી હોય છે, કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ અમદાવાદ છે. તો આપણા જે લોકો જે છે એ અહીંયાથી અમદાવાદ જઈને ઇન્ટરનેશનલ ફ્લાઇટો પકડતા હોય છે. તો કચ્છ માટે એ જીવાદોરી સમાન ટ્રેન છે એ ભુજ અમદાવાદની, અને એ પુનઃ શરૂ થવી જોઈએ એવી અમારી ચેમ્બરની માંગ છે.
ટ્રેન બંધ થવાનું કારણ ટેકનિકલ છે, કોઈ બીજો ઇસ્યુ નથી. જે બંધ થયેલ છે, જે મેજર કામ ચાલુ હોય એ વિસ્તારમાં, સાબરમતી વિસ્તારમાં કાલુપુર સ્ટેશને બધું કામ ચાલુ, ટેકનિકલ કામ ચાલુ છે, એ હિસાબે અત્યારે સસ્પેન્ડ કરેલ છે, બાકી બંધ કરેલ નથી. આજે પણ એક રેક એનો સાબરમતીનો રેક ભુજમાં જ પડેલ છે ને બીજો સાબરમતીમાં પડેલ છે રેક. જે કામ પૂરું થઈ જતાં 15થી 20 દિવસ લાગશે. જે મારી ડીઆરએમ ઓફિસ અમદાવાદથી મારી વાત થયેલ છે, એ હિસાબે બંધ થયેલ નથી. જે હકીકત છે એનામાં ગેરસમજ ફેલાવવી નહીં ને આપણી આપણી માંગણીઓ ચાલુ રાખશું એવી આપણે આશા છે. ભુજને સારામાં સારું રેલવેનું માળખું મળે એના માટે અમે પ્રયત્નો કરશું. બાકી ગાડીઓ બંધ થાય કે ચાલુ થાય એ બધે ટેકનિકલ કારણોસર થતી હોય, એમાં આપણે કાંઈ કરી શકીએ નહીં.
ભાવનગરમાં પોલીસે નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો છે. માલધારી સોસાયટી વિસ્તારમાં સિરપનો જથ્થો ઝડપાયો છે. આઈ મેડિકલ એજન્સીમાંથી સિરપનો જથ્થો ઝડપાયો છે. નશાકારક ગેરકાયદેસર વેચાણ કરાતો સિરપનો જથ્થો ઝડપાયો છે. દિલીપ ધોલેતર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરતો હતો. પોલીસે ડ્રગ્સ વિભાગ સાથે રાખીને મેડિકલ સીલ કરી જથ્થો ઝડપ્યો છે. તો જે દિલીપ ધોલેતર છે એ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર જ તમામ દવાઓનું વેચાણ કરતો હતો. પોલીસે ડ્રગ્સ વિભાગને સાથે રાખીને મેડિકલ સીલ કરીને જથ્થો ઝડપ્યો છે. 86,850 રૂપિયા કિંમતની 100 એમએલની 579 નશાકારક કફ સિરપ જપ્ત કરવામાં આવી છે. જથ્થો જપ્ત કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાવનગર પોલીસે નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો છે. 86,850 રૂપિયાની કિંમતની 100 એમએલની 579 નશાકારક કફ સિરપ જપ્ત કરવામાં આવી છે. તો પોલીસે ડ્રગ્સ વિભાગને સાથે રાખીને મેડિકલ સીલ કરીને જથ્થો ઝડપ્યો છે. દિલીપ દોલેતર નામનો વ્યક્તિ છે જે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર આ મેડિકલ સ્ટોર ચલાવી રહ્યો હતો, જ્યાં નશાકારક ગેરકાયદેસર વેચાણ કરતો હતો અને તે તમામ સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આઈ મેડિકલ એજન્સી જેનું નામ હતું, આઈ મેડિકલ એજન્સીમાંથી સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. માલધારી સોસાયટી વિસ્તારમાં આ મેડિકલ શોપ હતી જેમાંથી સિરપનો જથ્થો ઝડપાયો છે.
આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા કેતન સોની. જી કેતન, ભાવનગરમાંથી કફ સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
જે પ્રમાણે હાલ નશીલા પદાર્થોનું સેવન જે છે એ એક તરફ વધી રહ્યું છે, તો બીજી તરફ કહી શકાય છે કે લોકો પણ જે છે ક્યાંક ને ક્યાંક નશાના બંધારણે છે તે થઈ રહ્યા છે. અને જેને જે કહી શકાય કે કફ સિરપ જે આવતી હોય છે કે જેની અંદર પણ એક પ્રકારની નશો હોય છે, આ કફ સિરપનો ગેરકાયદેસર વેચાણ કરતા લોકો સામે હાલ પોલીસ દ્વારા જે પ્રમાણે કડક કાર્યવાહી કરવામાં આવી છે કે જેની અંદર ભાવનગર શહેરના માલધારી સોસાયટીની અંદર આઈ મેડિકલ એજન્સી ધરાવતા જે ભાઈ દિલીપભાઈ નામનો શખ્સ હતો કે જે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર આ નશાકારક જે સિરપ હતી તેનું વેચાણ જે છે એ કરતો હતો અને જેની માહિતી જે છે એ ભાવનગર એસઓજીને મળી હતી અને ભાવનગર એસઓજી વિભાગે ત્યાં રેડ પાડી અને તપાસ કરતા તેની પાસેથી 579 કફ સિરપ 100 ml જે બોટલ આવે છે કે જેની કિંમત જે છે 86,850 થાય છે એ જપ્ત કરી છે. સાથે સાથે આ જે દિલીપ ગોલેતર છે તેની પર હાલ ધરપકડ કરી છે. પોલીસે હાલ તેની મેડિકલ ચેકઅપ કરાવી અને આગળની તપાસ અને કાર્યવાહી જે છે હાથ ધરી છે. આ ઉપરાંત તેમની એજન્સી છે તેને હાલ સીલ જે છે એ મારી દેવામાં આવ્યું છે. જી પિનલ.
જી બિલકુલ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. સમગ્ર વિગત આપવા બદલ આપનો ધન્યવાદ. તો આ રીતે આઈ મેડિકલ એજન્સીમાંથી સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. નશાકારક ગેરકાયદેસર વેચાણ કરાતો સિરપનો જથ્થો ઝડપાયો છે. દિલીપ દોલતર નામનો આ વ્યક્તિ છે કે જે આઈ મેડિકલ એજન્સી ચલાવી રહ્યો હતો. માલધારી સોસાયટી વિસ્તારમાંથી આ સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.